Savarkundla ની માધવાણી વાડી નજીક વાહનમાં આગ લાગી ગયેલી હતી. Savarkundla ની માધવાણીની વાડી નજીક વાહનમાં આગ લાગેલી હતી. પશુનું નિરણ ભરીને આવતા વાહનમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગેલી હતી. નિરણ ભરીને આવતી આઈસર ગાડીમાં ઇલેક્ટ્રિક તાર અડી જવાને કારણે આ આગ ભભૂકી ઉઠેલી હતી. પાલિકાના ફાયર ફાઇટર દ્વારા ત્વરિત રીતે આગ પર પાણીનો મારો ચલાવવામાં આવેલો હતો અને આગ પર કાબુ મેળવવામાં આવેલો હતો. નિરણ બળીને ખાખ થઈ ગયેલું હતું, પણ વાહનને ઓછું નુકસાન થયેલું હતું.